અખાત્રીજના મહિનાની શરૂઆત. છોટાઉદેપુર જીલ્લામાં ચૂંટણીના માહોલની વચ્ચે પૂરબહારમાં લગ્નસરાની સિઝન સાથે અખાત્રીજના મહિનાની શરૂઆત સાથે પીઠોરાના ઉત્સવો શરૂ થઈ ગયા છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટા ઉદેપુર જીલ્લામાં વસતા આદિવાસીઓ સદીઓ જૂની પોતાની સાંસ્કૃતિક વિરાસતને આજે પણ સાચવીને બેઠો છે અને સદીઓ જૂની માન્યતાઓ અને પરંપરા મુજબ ડિસેમ્બર મહિનાથી લઈને ફેબ્રુઆરી સુધી ગામ લોકોની સહભાગીદારીથી ગામસાઈ ઇન્દની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવામાં આવે છે, ત્યારે મે મહિનાથી વરસાદના આગમન સુધીના સમયગાળાને અખાત્રીજના મહિના તરીકે ઓળખવામાં આવે છે અને અખાત્રીજના મહિનામાં વ્યક્તિગત ઇન્દ પાનંગાના ઉત્સવો ઉજવવાની પરંપરા રહી છે અને એ જ પરંપરા મુજબ કવાંટ તાલુકાના રૂપડીયા ગામના અરવિંદભાઈ રાઠવા અને ગુરુજીભાઈ રાઠવાએ રૂપિયા પાંચ લાખના ખર્ચે પોતાના ઘરની ઓસરીમાં નવ ઘોડાનો પીઠોરો લગાવી આસ્થાપૂર્વક કુંવારિયા ઇન્દ સાથે પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવ્યો હતો, જેમાં જૈન મુનિ રાજેન્દ્રગીરી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજની માન્યતા મુજબ પીઠોરા એ આરાધ્ય દેવ રહ્યા છે અને પીઠોરાના ચિત્રો દોરવામાં નહીં પરંતુ લખવામાં આવે છે અને તેને જોવામાં નહીં પરંતુ વાંચવામાં આવતા હોય છે. તેને જાણકાર લોકો જ વાંચી શકે છે, કેમ કે પીઠોરાના ચિત્રો એ બાર હજાર વર્ષ પૂર્વેની એક લિપિ છે, જેમાં પાંચ ઘોડાઓમાં કાળુ રાણો દેવ, પીઠોરી રાણી, પીઠોરા દેવ, ગામદેવ, કુળદેવી રાણી કાજોલ અને કણી કંસરી સાથે કુટુંબના પૂર્વજોને સ્થાન આપવામાં આવતું હોય છે. એ સાથે આદિવાસીઓના જીવન કવન પણ પીઠોરાના ચિત્રોમાં વણાયેલું જોવા મળે છે અને આ પીઠોરાના ચિત્રો લખનારા લખારાઓ પાસે લખાવવામાં આવતા હોય છે. મુકેશ પરમાર, નસવાડી.
નામ અરવિંદભાઈ કરશનભાઈ, ગામ રૂમડિયા, બાંડી ફળિયો. આજે અમે પીઠોરા પૂજન વર્ષોથી અમારા જે બાપ દાદા કરતા આવેલા, જે પહેલાં અમારા જે પૂર્વજનો પાંચ ઘોડા બનાવ્યા હતા, મારા ભૈયા અને અમે જે ભાઈઓ મોટા થયા અને અમે અલગ થયા, મકાનો પણ અમે અલગ બનાવ્યા. અલગ બનાવવાથી અમે બે ભાઈઓ નક્કી કરીને આજે બાપજીનું પૂજન કરવાનું એવો મને મોટા ભાઈ કીધું કે આપણે આ પૂજન કરી દેવાનું છે. એટલે અમે પછી પાંચ ઘોડા પાડ્યા પછી એ પાંચ ઘોડા પાડ્યા પછી અમારે નવ ઘોડા પાડવાના આવે છે. એટલે નવ ઘોડા અમારા મારા મોટા ભાઈના અને નવ ઘોડા મારા, એ રીતે અમે પૂજન આજ બહુ જબરજસ્તી અમે જોરદારથી આ બધું ઉજવણી કરી અને સગાવાલાને બોલાવીને અમે એમનું પૂજન અને એમને પ્રસાદ બધા ગામ લોકોને પ્રસાદી રૂપે બોલાવીને એમનું જમણવારી અને પાંચ દિવસ સુધી અમારે જમાડવાનું ચાલુ રાખ્યું. અમારે જે સૂર્યા દાદા, ઉગતા સૂર્યા, બુડતા સૂર્યા, સાંદા સૂર્યદેવ, નવખંડ તારા, ધરતી માડીને પૂજનારા, પ્રકૃતિને પૂજનારા, એટલે અમારા જે વનપસ જે જંગલો, આહાડો, પહાડો, નંદી, નારા જે બધું વસ્તુ છે એને અમે પૂજન અને પ્રકૃતિને પૂજનારા જાગતા ને જીવતા અમારા જે પીઠોરા છે અને આપણા જે ખત્રી ખત્રી જે દેવો છે એના નામના ઘોડા પાડીએ અને દેવી દેવતા છે એના અલેક અલેક જે ભગવાનો છે એના રૂપે એનો આખો પીઠોરો લખવામાં નવ ઘોડામાં આવે. અને ત્યાર પછી સારું જેવું આપણા ઘરની અંદર સારી એવી મિલકત આવે, સારું એવું આપણું બરકત થાય ત્યારે પાછો આખો પીઠોરો લખવામાં આવે. અંદાજિત જો ખર્ચો જો મોટો ખર્ચો જો કરવામાં આવતો હોય તો પાંચ લાખની ઉપર થાય અને બધું લાવવાનું અને પૂજન વિધિ કરવાનું અને ગામ લોકોને લાવવાનું, એમને આપણે જમાડવાનું, આ તે બધો ખર્ચો થતો હોય છે.